નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચાર વિશે જો વાત કરવામાં આવે તો મહાકુંભ જવા માટે અમદાવાદથી જ રોજની પાંત્રીસ બસો. પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે. એકસો ચુમ્માલીસ વર્ષ બાદ આવેલા સ્નાન કરવા જવા માટે ભારે ક્રેઝ મળી રહ્યો છે. વિમાનની ભાડા ચાળીસ હજાર સુધી પહોંચી ગયા છે. જોકે અમદાવાદથી રોજની પાંત્રીસ જેટલી મહાકુંભ સ્પેશિયલ લક્ઝરી બસો પ્રયાણ કરી રહી છે. સામે આવેલી માહિતી અનુસાર બસોમાં દસથી તેર હજાર સુધીનું વ્યક્તિદીઠ આવવા જવાનું ભાડું ચાલી રહ્યું છે. રાજ્યમાં એચએમપીવીનો વધુ એક કેસ નોંધાયો. મહેસાણાના વૃદ્ધાનો પોઝિટિવ રિપોર્ટ, અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા. રાજ્યમાં એચએમપીવીના પોઝિટિવ કેસનો કુલ આંક સાત થયો. એચએમપીવીનો પ્રથમ પોઝિટિવ કેસ છ જાન્યુઆરીએ સામે આવ્યો હતો. આરબીઆઈએ દેશના કરોડો લોકોને મોટી રાહત આપી. બે નંબરથી જ બેંકને લગતા કોલ આવશે. બેંકને તમામ લેવડદેવડ સંબંધિત કોલ માટે ફક્ત સોળસોથી શરૂ થતા ફોન નંબરનો ઉપયોગ કરવાનો રહેશે. આરબીઆઈએ ગ્રાહકોને માર્કેટિંગ કોલ અને એસએમએસ સૂચનાઓ માટે ખાસ એકસો ચાલીસથી શરૂ થનાર ફોન નંબર સિરીઝ નક્કી કરી છે. આ નવી પહેલ મોબાઈલ યુઝર્સને છેતરપિંડીથી બચાવવા માટે કરવામાં આવી છે. અંબાલાલ પટેલની ઠંડી અને માવઠાને લઈ આગાહી. અંબાલાલ પટેલની વધુ એક આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે જાન્યુઆરીના અંતમાં માવઠા સાથે ઠંડી વધશે. આગાહી મુજબ ચોવીસ તારીખ સુધી ગરમી પડશે અને પચીસ તારીખથી Gujarat માં ફરી ઠંડી શરૂ થશે. એટલે કે રાજ્યમાં ચાર દિવસ બાદ ફરી કાતિલ ઠંડીનો રાઉન્ડ શરૂ થશે. ફેબ્રુઆરીની શરૂઆતમાં કોઈ કોઈ ભાગમાં માવઠા થશે અને વાતાવરણ ફરી પલટો આવશે.